તો આ તરફ આણંદમાં મુસાફરોને રિક્ષામાં બેસાડી ચોરી કરતી ગેંગ પકડાઈ છે. પોલીસે 4 આરોપીની ધરપકડ કરી. વડોદરામાં વૃદ્ધાને રિક્ષામાં બેસાડી અને દાગીના ચોર્યા હતા. અમદાવાદના 3 અને સોજિત્રાના એક શખ્સની ધરપકડ કરવામાં આવી છે. આરોપીએ અમદાવાદ, બોરસદ સહિત અનેક જગ્યા પર ચોરી કરી હતી. જોકે હવે પોલીસના સકંજામાં 4 ગેંગ અને વડોદરાના વૃદ્ધાને રિક્ષામાં બેસાડી દાગીના ચોરી કર્યા હતા. અમદાવાદના 3 અને સોજિત્રાના એક શખ્સ કે જેમની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. આખી ગેંગ પોલીસના સકંજામાં આવી છે કે જે લૂંટ મચાવતી હતી. આ રીતે અમદાવાદ અને બોરસદથી આરોપી પકડી પાડવામાં આવ્યા છે. આણંદના મુસાફરોને રિક્ષામાં બેસાડી ચોરી કરતી ગેંગ ઝડપાઈ છે. 4 જેટલા આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આણંદનો આ કિસ્સો કે જ્યાંની રિક્ષામાં બેસાડી ચોરી કરવાની આખી મોડસ ઓપરેન્ડી હતી. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા ઘનશ્યામ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. ઘનશ્યામ, આણંદની ચોર ગેંગ સકંજામાં આવી, શું અપડેટ આ મામલે?
ચોક્કસથી, જે આ ખંભાતની સોખડા જીઆઈડીસી છે તેમાં એટીએસે ગત રોજ દરોડા પાડ્યા હતા અને દરોડા દરમિયાન મોટી માત્રામાં શંકાશીલ પદાર્થ મળી આવ્યો હતો. મહત્વની વાત એ છે કે થોડા જ મહિનાઓ અગાઉ અમદાવાદના બે ભાગીદારો દ્વારા આ કંપની ખોલવામાં આવી હતી અને ત્યાં દવાઓ અને ઇન્જેક્શનનું ઉત્પાદન કરવામાં આવતું હતું. એટીએસ દ્વારા કુલ 5 લોકોને રાઉન્ડ અપ કરાયા છે, એટલે કે ધરપકડ છે અને 107 કિલો જે પાવડર છે તે ઝડપી પાડવામાં આવ્યો છે. આમ એટીએસની જે કામગીરી છે, કામગીરી દરમિયાન 30 લાખ રોકડ પણ અને ગાડીઓ સહિતનો જે ચીજ સામાન છે બધું જપ્ત કરવામાં આવ્યું છે અને હાલ જે કંપની છે તેને સીલ કરવામાં આવી છે અને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
જી, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.